Amazing ઉનાના મંદિરોની સિરીઝમાં આજે આપણે દર્શન કરશું નાળિયેરી વાવના. આ વાવ ઉના તાલુકાના સિમર ગામના વાડી વિસ્તારમાં આવેલી છે. આ વાવ 1000 વર્ષથી પણ વધારે જૂની છે. ગુજરાતની અંદર જે અમુક ઐતિહાસિક વાવો છે કે જેમાં પગથિયા હોય તે પૈકીની આ એક વાવ છે. આ વાવની અંદર લાડુમોર પરિવાર તથા વાણિયા પરિવારના કુલદેવી શ્રી ચામુંડા માતાજી તથા શ્રી વાઘેશ્વરી માતાજી બિરાજમાન છે. આ જગ્યાએ હમણાં જ થોડાક જ દિવસ પહેલાં એક ત્રિદિવસીય નવચંડી યજ્ઞ તથા લોક ડાયરાનું આયોજન થયેલું હતું, જેમાં લોક ડાયરામાં ગુજરાતના નામી કલાકારો જેવા કે રાજભા ગઢવી, વિદુરભાઈ આહિર તથા જાહલબેન આહિર હાજર રહ્યા હતા તથા સમસ્ત ગુજરાતમાંથી લાડુમોર પરિવાર તથા વાણિયા પરિવાર પણ 3 દિવસ હાજર રહ્યો હતો.
આપણી માતાજી હોય એની પાસે મગાઈશું. કવિ કે મુઠ્ઠી ભર બાજરો ને ભર્યો પાણીયારો દેજે, આંગણીએ પારણા ઝુલાવજે, આંગણીએ પારણા ઝુલાવ.